જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં દર્શ અમાવસ્યાનું મહાત્મ્ય, પૂજન વિધિ અને કથા સાંભળશું. ફાગણ માસની અમાસ, જે તારીખ 3 માર્ચ અને 1 એપ્રિલ એમ બંને દિવસ અમાસની તિથિ રહેશે, જેમાં ગુરુવારના દિવસે પિતૃ શ્રાદ્ધ કરવામાં આવશે અને શુક્રવારના દિવસે સ્નાન દાન કરી શકાશે. મિત્રો, હિન્દુ શાસ્ત્રમાં ત્રણ પ્રકારની અમાસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે સૂર્યોદયથી શરૂ થઈને આખી રાત અમાસની તિથિ હોય તેને સિનીવાલી અમાસ કહેવામાં આવે છે. જે દિવસે ચૌદશ સાથે અમાસની તિથિ હોય તો તેને દર્શ અમાસ કહેવાય છે. જ્યારે અમાસ સાથે એકમની તિથિ હોય તો તેને કુહ અમાસ કહેવામાં આવે છે. તો આ અમાસ ચૌદસની તિથિ સાથે આવતી હોવાથી આ અમાવસ્યાને દર્શ અમાવસ્યા કહેવામાં આવે છે. અમાસની તિથિ એ સ્નાન, દાન, ધ્યાન, શ્રાદ્ધ કરી પુણ્ય પ્રાપ્ત કરવાનો દિવસ છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહત્વ છે. અમાસના દિવસે ગંગા સ્નાન કે કોઈ પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. જો ગંગા સ્નાન કરવું શક્ય ન હોય, પવિત્ર નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય, તો સવારે ઘરે રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યાની તિથિ 2 દિવસ આવતી હોવાથી ગુરુવારના દિવસે પિતૃઓ માટે શ્રાદ્ધ અને શુક્રવારે સ્નાનદાન કરવામાં આવશે. સાથે આ દિવસે બે શુભ સંયોગ બની રહ્યા છે. 1 એપ્રિલે આખો દિવસ સ્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. આ શુભ સંયોગ બનવાથી આ દિવસે કરવામાં આવતા શુભ કાર્યોનું પુણ્ય અનેક ગણું વધી જાય છે, તેમજ જાણીએ અજાણીએ થયેલા પાપ દૂર થઈ જાય છે. આ શુભ કાર્યો જેવા કે પિતૃતર્પણ, શ્રાદ્ધ, સ્નાન, દાન, હવન, પૂજાપાઠ વગેરે કાર્યો અમાસના દિવસે કરવાનું મહાત્મ્ય છે. અમાસના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરી સૂર્યદેવને અર્ઘ્ય આપવું, બળ, બુદ્ધિ, આયુષ્ય, આરોગ્ય અને પિતૃઓને મોક્ષની ગતિ માટે પ્રાર્થના કરવી. આ દિવસે પિતૃઓના આત્માની શાંતિ માટે ઉપવાસ કરવો, કોઈ ગરીબ વ્યક્તિને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, પીપળાના ઝાડને પાણી સિંચી શુદ્ધ ઘીનો કે તેલનો દીવો કરવો. આપણા પુરાણોમાં અમાસને પર્વ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન, પૂજા, જપ અને તપ કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે પિતૃ નિમિત્તે દાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે, પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આમ પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે અમાસની તિથિને શુભ તિથિ કહેવામાં આવી છે. વિષ્ણુ પુરાણ, મત્સ્ય પુરાણ અને ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે વદ પક્ષની બીજથી ચૌદસ સુધી દેવતાઓ ચંદ્ર પાસેથી અમૃત પાન કરે છે. ત્યારબાદ ચંદ્ર સૂર્યમંડળમાં પ્રવેશ કરે છે તથા સૂર્યની અમા નામની કિરણમાં ચંદ્ર રહે છે. આ તિથિને જ અમાસ કહેવામાં આવે છે.
આ તિથિમાં પિતૃઓ અમૃતપાન કરીને એક મહિના સુધી સંતુષ્ટ રહે છે. સાથે જ પિતૃગણ અમાસના દિવસે વાયુ સ્વરૂપે સૂર્યાસ્ત સુધી ઘરના દરવાજા ઉપર રહે છે અને પોતાના કુળના લોકો પાસેથી શ્રાદ્ધની ઈચ્છા રાખે છે. આથી આ દિવસે પિતૃ પૂજા કરવાથી ઉંમર વધે છે, આરોગ્ય, બળ, બુદ્ધિની પ્રાપ્તિ થાય છે, પરિવારમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. અમાસના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી, ચંદ્રદેવ તથા પિતૃદેવની પૂજા કરાય છે. અમાસની તિથિએ શ્રી શનિદેવની જન્મતિથિ કહેવાય છે. આથી આ દિવસે શનિદેવની પણ પૂજા કરાય છે. જ્યોતિષશાસ્ત્રમાં અમાસને રિક્તા તિથિ કહેવામાં આવી છે. આથી આ દિવસે કરેલા અમુક કાર્યોનું ફળ નથી મળતું. આ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, જનોઈ, ગૃહ પ્રવેશ, નવા ધંધાની શરૂઆત, માલ મિલકતની ખરીદી કે વેચાણ વગેરે કાર્યો આ દિવસે નથી કરવામાં આવતા. તેમજ આ તિથિએ લાંબી મુસાફરી પણ ન કરવી જોઈએ. આ તિથિએ સ્નાન, દાન, પૂજા પાઠનું વિશેષ મહાત્મ્ય છે. તેમજ પિતૃઓના ઉદ્દેશ્યથી કરવામાં આવેલું દાન અક્ષય ફળ આપે છે. અમાવસ્યા એટલે સૂર્ય અને ચંદ્રનું અંશાત્મક રીતે સાથે રહેવું એટલે અમાસ. આ એક ખગોળીય ઘટના છે જેને આપણે અમાસ કે પછી ભારે તિથિ પણ કહીએ છીએ. આપણા શાસ્ત્રમાં 16 તિથિ દર્શાવી છે. આ દરેક તિથિના સ્વામી છે. એકમ તિથિના સ્વામી અગ્નિદેવતા, બીજના સ્વામી બ્રહ્મા, ત્રીજના સ્વામી ગૌરી, ચતુર્થીના સ્વામી શ્રી ગણેશ, પંચમી તિથિના સ્વામી સર્પ એટલે કે નાગદેવતા, છઠ્ઠ તિથિના સ્વામી ભગવાન કાર્તિકેય, સપ્તમી તિથિના સ્વામી સૂર્યદેવ, અષ્ટમી તિથિના સ્વામી ભગવાન શિવ, નવમી તિથિના સ્વામી મા દુર્ગા, દસમી તિથિના સ્વામી યમદેવ, એકાદશી તિથિના સ્વામી વિશ્વદેવા, બારસ તિથિના સ્વામી શ્રી હરિવિષ્ણુ, તેરસ તિથિના સ્વામી કામદેવ, ચૌદસ તિથિના સ્વામી ભગવાન શંકર, પૂર્ણિમાના સ્વામી ચંદ્ર તેમજ અમાસ તિથિના સ્વામી પિતૃદેવ. આમ અમાસ તિથિના સ્વામી પિતૃદેવ હોવાથી આ દિવસે પિતૃદેવનું સ્મરણ કરવું, પિતૃઓની પાછળ દાન પુણ્ય કરવાથી પિતૃઓ પોતાના વંશજોના અપરાધને ક્ષમા કરી બળ, બુદ્ધિ, આરોગ્ય, આયુષ્ય અને સંતાનના શુભ કલ્યાણકારી આશીષ આપે છે. જે વ્યક્તિ દર્શ અમાવસ્યાના દિવસે પૂજા પાઠ, સ્નાન, દાન, ધ્યાન કરે છે તેમના જીવનમાં સારું ભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી જીવનમાં જે કાર્યોમાં વિઘ્ન આવી રહ્યા છે તે દૂર થઈ જશે. મનને શીતળતા અને શાંતિનો અનુભવ થશે. જે લોકોના જીવનમાં ખૂબ સંઘર્ષનો સામનો કરવો પડે છે તેમને ધન પ્રાપ્તિના માર્ગો ખુલશે. અમાસના દિવસે ભૂખ્યાને ભોજન કરાવવાથી તે સીધું પિતૃઓ સુધી પહોંચી જાય છે. આથી પિતૃઓ પ્રસન્ન થાય છે. ભોજન કરાવનારને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. અમાસના દિવસે નારાયણ કવચ, વિષ્ણુ સહસ્ત્રનામ, ભાગવદ્ ગીતા વગેરેના પાઠ કરવા. આ અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, જપ, તપ, પૂજા પાઠ કરવા, પીપળાની પૂજા કરવી, ઘરના મંદિરમાં ઈષ્ટદેવ, આરાધ્ય દેવની પૂજા કરવી.
સૂર્યાસ્ત બાદ તુલસી ક્યારે ઘીનો દીવો કરવો. આ દરેક કાર્યો અમાવસ્યાના દિવસે કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી, પિતૃદેવની કૃપાથી ઘર પરિવારની જીવનની દરેક સમસ્યા, દુઃખ, દર્દ, ગરીબી દૂર થશે. જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતી દર્શ અમાવસ્યાનું મહાત્મ્ય, પૂજન વિધિ અને કથા, જેની સંપૂર્ણ માહિતી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય ચંદ્રદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.